Friends, welcome to Meaning in Gujarati channel. Input. Input શબ્દનો અર્થ અંદર મૂકવું, નિવેશ, નિવિષ્ટ સામગ્રી, ઉત્પાદક સામ, અંદર નાખેલી વસ્તુ, દાખલા તરીકે ખાતર, ઉર્જા, માહિતી ઇત્યાદિ જ્યાં તંત્રમાં દાખલ થાય છે તે જગ્યા કે ઉમેરણ થાય છે. ઇનપુટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I don't need your input. અર્થાત મને તમારા ઇનપુટની જરૂર નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Where is the audio input on the video recorder? એટલે કે વિડિયો રેકોર્ડર પર ઓડિયો ઇનપુટ ક્યાં છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. I will forever be grateful for his considerable input. એટલે કે હું તેના નોંધપાત્ર ઇનપુટ માટે કાયમ માટે આભારી રહીશ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.